નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાતમાં હવે તેત્રીસ નહીં ચોત્રીસ જિલ્લાઓ બની ગયા છે. જ્યાં મિત્રો, આ સમાચારની વિસ્તૃતમાં વાત કરવામાં આવે તો મિત્રો, ગઈકાલે મળેલી કેબિનેટ બેઠકમાં મોટો નિર્ણય લેવાયો છે. મિત્રો, બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને એક નવો જિલ્લો તૈયાર કરવામાં આવે છે. ત્યારે મિત્રો, જેનું મુખ્ય મથક થરાદ હશે. તો મિત્રો, આ નવા જિલ્લાના અંતર્ગત આઠ તાલુકા અને ચાર નગરપાલિકાઓને સમાવિષ્ટ કરવામાં આવશે. બાકીના છ તાલુકા અને બે નગરપાલિકાઓ સાથે બનાસકાંઠા જિલ્લો રહેશે. તો મિત્રો, વિભાજનથી બે જિલ્લામાં છસો જેટલા ગામો આવરી લેવામાં આવશે અને અંતર સરેરાશ પાંત્રીસથી પંચ્યાસી કિલોમીટર સુધી ઘટશે. ત્યારે મિત્રો, આ વિકાસ માટે આઠથી નવ મહિના સુધીનો સમય લાગી શકે છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં આ જિલ્લાઓને વધામણી પણ કરવામાં આવી છે. તો મિત્રો, ગુલાબસિંહ રાજપૂત અને ગેનીબેન ઠાકોરે સરકારના આ નિર્ણયને આવકાર્યો હતો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાતમાં ઠંડી વધશે. જ્યાં મિત્રો, આ સમાચારની વિસ્તૃતમાં વાત કરવામાં આવે તો મિત્રો, ઠંડા પવનો ફૂંકાતા કોલ્ડ વેવની આગાહી, એટલે કે નવા વર્ષે હવામાન વિભાગની ઠંડીને લઈને આગાહી સામે આવી હતી. જેમાં મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું છે કે સમગ્ર રાજ્યમાં તાપમાનમાં ઘટાડો જોવા મળશે. ત્યારે મિત્રો, તાપમાનની વાત કરવામાં આવે તો અમદાવાદમાં તેર પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે મિત્રો, હવામાન વિભાગના ડાયરેક્ટર એસ કે એસ કે દાસે જણાવ્યું હતું કે ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફ ફૂંકાતા પવનો આગામી દિવસોમાં ઠંડીનું પ્રમાણ વધશે. તો મિત્રો, જેને લઈને તાપમાનમાં ઘટાડો થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા અપડેટની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર મળી રહ્યા છે મિત્રો, ટપાલ બુક પોસ્ટ બંધ. જી હા મિત્રો, આ સમાચારની વિસ્તૃતમાં વાત કરવામાં આવે તો સંદેશા વ્યવહાર મંત્રાલય હેઠળના પાલ વિભાગે એ એ પણ પૂર્વ સૂચના બુક સૂચના બુક બંધ કરી, જેણે ગ્રાહકોને માત્ર રૂપિયા એંસીમાં પાંચ કિલો સુધીના રજિસ્ટર પુસ્તકો મોકલવાની મંજૂરી આપી હતી. તે ઘણા લોકો માટે આશીર્વાદ સમાન હતી, જે ખર્ચાળ કુરિયર સેવાઓને ખર્ચ અસરકારક વિકલ્પ ઓફર હતી. હવે આ સેવાના અણધાર્યા સસ્પેન્શનથી પ્રકાશકો અને વાચકો બંનેને નોંધપાત્ર ફટકો પડી રહ્યો છે. એટલે કે મિત્રો, વાત કરવામાં એ પણ પૂર્વ સૂચના બુક બંધ કરી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે નવા વર્ષે એલપીજી સસ્તો થયો. જી હા મિત્રો, આ સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, નવા વર્ષની પ્રથમ સવારે એલપીજી ગ્રાહકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આજથી એલપીજી સિલિન્ડરની કિંમતમાં ચૌદથી ચૌદ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. મિત્રો, વાત કરવામાં આવે તો સિલિન્ડરના દરમાં ઘટાડો સમગ્ર દેશમાં થયો છે. ત્યારે મિત્રો, એલપીજી ગેસ સિલિન્ડરના દરમાં આ રાહત માત્ર ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરમાં ઉપલબ્ધ છે. મિત્રો, વાત કરીએ તો ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે ચૌદ કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી, તે પણ મિત્રો નોંધનીય રહેશે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, રાજ્યની નવી નવ મહાનગરપાલિકાઓ આજથી અમલમાં. જી મિત્રો, નવા વર્ષના પ્રથમ દિવસે પહેલેથી જ પહેલી જ જાન્યુઆરીએ ગુજરાત સરકારની કેબિનેટ બેઠક મળી હતી. મિત્રો, વાત કરવામાં આવે તો પહેલા જ દિવસે આ બેઠકમાં રાજ્યમાં નવ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ તરીકે મંજૂરી અપાઈ છે. તો મિત્રો, મહેસાણા, ગાંધીધામ, વાપી, નવસારી, આણંદ, સુરેન્દ્રનગર, નડિયાદ, મોરબી અને પોરબંદરને હવે મહાનગરપાલિકાનો દરજ્જો અપાયો છે. તો મિત્રો, છેલ્લા ઘણા સમયથી આ નગરોમાં રહેવાસીઓને માંગ હતી કે જેથી લોકોમાં ખુશીનો માહોલ છે. તો મિત્રો, ગુજરાત સરકારે નવી નવ મ્યુનિસિપલ કોર્પોરેશન આજથી અમલમાં મૂકી છે. તેમાં કમિશનરોને પણ નિમણૂક કરી દેવામાં આવી છે. એટલે કે મિત્રો, મહેસાણાને પણ મહાનગરપાલિકાના અમલમાં લેવામાં આવી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ગુજરાતના શિક્ષકો માટે મહત્વના સમાચાર. જે મિત્રો, રાજ્યમાં પ્રથમ વખત એચ ટાટા આચાર્ય આચાર્યો માટે જિલ્લા મેળા બદલીનું આયોજન કેમ્પનું આયોજન એક એક બે હજાર પચીસ થી સાત એક બે હજાર પચીસ દરમિયાન થશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ટ્રાન્સફર માટેની અરજી સાત જાન્યુઆરી સુધી કરી શકાશે અને ઓર્ડર સત્યાવીસમી જાન્યુઆરી સુધીમાં આપવામાં આવશે તેવું મિત્રો કુબેર ડિંડોરે એનાઉન્સમેન્ટ કર્યું હતું. જેમાં મિત્રો, ગુજરાત સરકારે રાજ્યના શિક્ષકો માટે મોટી જાહેરાત કરી છે, જે આચાર્ય શિક્ષકો માટે લાગુ પડશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, નવું વર્ષ બેંક ખાતા બંધ. જી હા મિત્રો, જો તમે પણ ભારતીય રિઝર્વ બેંકના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે. એટલે કે મિત્રો, તમારે પણ ભારતીય રિઝર્વ બેંક એટલે કે એસબીઆઈ નું ખાતું છે અને તમે છેલ્લા બાર મહિનામાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થઈ નથી તે ખાતામાં, તો એવા ખાતાઓને નિષ્ક્રિય કરવામાં આવશે. ત્યારે મિત્રો, લાંબા સમયથી જીરો બેલેન્સ ધરાવતા આવા ખાતા પણ એક જાન્યુઆરીથી બંધ થઈ જશે અને ડોરમેન્ટ એકાઉન્ટ કરવામાં આવશે. એટલે કે મિત્રો, ડોરમેન્ટ એકાઉન્ટ આ એક એવું એકાઉન્ટ છે જેમાં બે વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ વ્યવહાર થયો નથી તેવા ખાતા પણ બંધ કરવામાં આવશે. ત્યારે મિત્રો, નોંધનીય છે કે એસબીઆઈના જ્યારે જનધન ખાતા સરકાર દ્વારા ખોલવામાં આવેલા છે તેની અંદર કેટલાક લોકો ટ્રાન્ઝેક્શન નથી કરતા, તેમના માટે મિત્રો આ કિસ્સામાં ટ્રાન્ઝેક્શન કરવા ખૂબ જ જરૂરી રહેશે, જેથી તેમનું એકાઉન્ટ ક્લોઝ થતા તેઓ રોકી શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા અપડેટની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાતમાં સ્માર્ટ મીટરની બોલબાલા વચ્ચે મિત્રો સ્માર્ટ મીટરમાં ડિસ્કાઉન્ટ. જી હા મિત્રો, ભારત સરકાર સંશોધિત વિતરણ ક્ષેત્ર યોજના આરડીએસએસ પહેલ smart metering project smart monitoring વીજળી વિતરણ કંપનીઓને બિલિંગ સેવાઓમાં ક્રાંતિ લાવી રહ્યું છે. તો મિત્રો, વધુમાં ગુજરાતનો આ ઉર્જા વિકાસ નિગમ લિમિટેડની યાદી અનુસાર બે હજાર ચોવીસ પચીસમાં સ્માર્ટ મીટર પ્રીપેડ ગ્રાહકો માટે બે ટકાનું રિબેટ આપવામાં આવશે. તો મિત્રો, વીજળી ગ્રાહકોને પણ ફાયદો થશે તેવું જણાવવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા અપડેટની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, એક જાન્યુઆરીથી ખેડૂતોને લોન. જે હા મિત્રો, આગામી ફેરફાર જે એક જાન્યુઆરી બે હજાર પચીસ નવા જઈ થવા જઈ રહ્યો છે તેની વાત કરવામાં આવે તો તે મિત્રો ખેડૂતો સાથે સંબંધિત છે. મિત્રો, વર્ષના પ્રથમ દિવસથી જ આરબીઆઈએ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વિના બે લાખ રૂપિયા સુધીની લોન આપશે. ત્યારે મિત્રો, તાજેતરમાં જ આરબીઆઈ ખેડૂતો માટે અસુરક્ષિત લોનની મર્યાદા વધારાની જાહેરાત કરી હતી, જેના કારણે મિત્રો હવે તેઓ એક પોઈન્ટ છ લાખ નહીં પરંતુ બે લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકશે તેવું તેમણે જણાવ્યું હતું. એટલે કે મિત્રો, ખેડૂતો માટે બે હજાર પચીસનો પહેલો દિવસ આવકાર્ય રહ્યો છે. ત્યારબાદ મિત્રો, અન્ય અપડેટની વાત કરવામાં આવે તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે નવો ફેરફાર. જ્યાં મિત્રો, રેશનિંગના અનાજના વિતરણમાં થતો ગેરરીતિ અટકાવવા માટે નવા વર્ષથી પુરવઠા વિભાગ તબક્કાવાર પેકેટમાં અનાજ આપવાની જાહેરાત કરશે, શરૂઆત કરશે. એટલે કે મિત્રો, જે પેકેટનું અનાજ છે તે પેકેટમાં આવશે, જેમાં મિત્રો પ્રથમ ચણા અને મગદાળને પેકેટમાં અપાશે અને ત્યારબાદ મિત્રો નવી પદ્ધતિ જો સફળ થાય છે તો અન્ય અનાજ પણ પેકેટમાં આપવામાં પુરવઠા તંત્ર આગળ વધશે. ત્યારે મિત્રો, રેશનિંગના અનાજના પુરવઠામાં તુવેર દાળ આપવામાં આવે છે, પરંતુ તેનો કેન્દ્ર સરકારે ચુમ્મોતેરસો ટન પુરવઠા મોકલ્યો છે, તે ગુણવત્તા વગરનો હોવાથી ગ્રાહકોને આપી શકાય તેમ ન હોવાથી તે પરત કરાશે તેવું પણ સમાચાર મળી રહ્યા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.